સંતોષપૂર્વક જિંદગી જીવવા માટે એક સત્ય કાયમ માટે સ્વીકારી લો સાહેબ, બધું બધાને નથી મળતું. સારા વર્તનમાં એટલી તાકાત હોય છે કે એ ખરાબમાં ખરાબ માણસને પણ શરમાવી શકે છે. ઘડિયાળના કાંટા જેવો જ આપણો સંબંધ છે. ક્યારેક મળી શકીએ, ક્યારેક નહીં, પણ હા, હંમેશા એકબીજા સાથે જોડાયેલા રહીએ. તમારા અંદરની નફરત લોકો એક મિનિટમાં ઓળખી જાય છે સાહેબ, પણ તમારી લાગણીને સમજવામાં વર્ષો લગાડી દે છે. તું મિનિટનો કાંટો બનજે અને હું કલાકનો. સમય સારો આવશે ત્યારે બંને સાથે હશું. માણસ જ્યાં સુધી છેતરાય છે ત્યાં સુધી જ એ ભોળો ગણાય છે. જેવો તે છેતરાવાની ના પાડે છે કે તેના અવગુણ પર રસપ્રદ સંશોધન શરૂ થાય છે. જે લોકો તમારી ઈર્ષ્યા કરતા હોય તેવા લોકોને નફરત નહીં કરતા, કેમ કે તે લોકોએ સ્વીકારી લીધું છે કે તમે તેનાથી ખૂબ જ સારું વ્યક્તિત્વ ધરાવો છો. કર્મ બદલો સાહેબ, કિસ્મત આપોઆપ બદલી જશે. કોઈ દિવસ ભગવાન ઉપર ગુસ્સે ના થવું કે તમને કશું નથી આપ્યું, કારણ કે દરરોજ એક નવો દિવસ અને નવી સવાર આપે છે તમારા સપના પૂરા કરવા માટે. જેને સમજવું જ છે એ તમારા વગર કીધે સમજી જશે અને જેને નથી સમજવું એને તમે સમજાવીને થાકી જશો તોય નહીં સમજે. લોકો કહે છે કે પૂનમ અજવાળી છે અને અમાસ કાળી છે, છતાં પૂનમે હોળી છે અને અમાસે દિવાળી છે. જીવન કિસ્મતથી ચાલે છે સાહેબ, એકલા મગજથી ચાલતું હોત તો અકબરની જગ્યાએ બિરબલ રાજા હોત. વૃદ્ધાશ્રમમાં એક સરસ વાક્ય લખ્યું હતું, નીચે પડેલા સૂકા પાંદડા પર જરા હળવેથી ચાલજો, કારણ કે સખત ઉનાળામાં આપણે તેમની જ છાયામાં ઊભા રહ્યા હતા સાહેબ. આંગળી પકડી આગળ ન કરે પણ દુઃખમાં બાવડું પકડી બાથમાં ભરી લે એ જ પરમ મિત્ર. શબ્દો હંમેશા વિચારીને જ વાપરવા સાહેબ, લોકો તમારો સ્વભાવ તમારા શબ્દો પરથી જ નક્કી કરે છે.
ચા હોય કે દોસ્તી, જો એકવાર લત લાગી ગઈ તો છોડવી મુશ્કેલ છે સાહેબ. અને સવારમાં આંખ ઉઘડતા જ બંનેની યાદ આવી જ જાય. માની મમતા અને પિતાની ક્ષમતા જ્યારે દીકરો સમજી જાય ને ત્યારે સ્વર્ગને પણ ધરતી પર ઉતરવું પડે છે. કોઈ દિવસ નિર્ણય લીધા પછી ગભરાશો નહીં. નિર્ણય સાચો હશે તો સફળતા મળશે, ખોટો નિર્ણય હશે તો કંઈક શીખવા મળશે. તૂટેલા સંબંધોને પણ એવા સૂકા ફૂલની જેમ સાચવજો કે જ્યારે પણ તેની પર સ્મરણોનું પાણી છાંટીએ ત્યારે જ મહેકી ઉઠે. સાહેબ, ખબર અંતરનો અર્થ છે કે અંતર ભલે ગમે તેટલું હોય, પરંતુ ખબર રાખવી એ જ સાચી લાગણી. કર્મ જ એક એવી હોટલ છે જ્યાં આપણને ઓર્ડર નથી આપવો પડતો, આપણને એ જ પીરસવામાં આવે છે જે આપણે રાંધ્યું હોય છે. કહેવાય છે કે સાહેબ, કાળો રંગ અશુભ છે, પરંતુ એ જ રંગનું શાળાનું બ્લેકબોર્ડ બહુ બધાની જિંદગી બદલી નાખે છે. ધીરજ અને સહનશીલતા કમજોરી નથી હોતી, એ તો અંદરની તાકાત હોય છે જે બધા પાસે નથી હોતી. ઘણીવાર જિંદગીમાં તકલીફો આપણી પરીક્ષા લેવા માટે નથી આવતી, પણ આપણી સાથે જોડાયેલા લોકોની સાચી ઓળખાણ કરવા માટે આવે છે. ફરિયાદ કરીને સંબંધોના મૂળ ઉખાડવા કરતાં ફરી યાદ કરીને સંબંધને પોષણ આપી નિભાવીએ. જે પોતાના સ્વરૂપને જાણતો નથી તે પરમાત્માને પણ નથી જાણી શકતો. પરમ પુરુષે આ કારણે પરમાત્માને જાણવા માટે પહેલાં પોતાની જાતને જાણવી જોઈએ. જેની આજે તમને જરૂર નથી, આવતીકાલે તેમની જરૂર પડી શકે છે. જેની આજે અવગણના કરો છો, કાલે ફરી સ્વીકારવું પડે, માટે હંમેશા સંબંધને મહત્વ આપો. દુનિયા શું કહેશે એ ના વિચારો સાહેબ, કારણ કે દુનિયા ઘણી અજીબ છે. નિષ્ફળ વ્યક્તિની મજાક ઉડાડે છે અને સફળ વ્યક્તિથી બળતરા કરે છે.
ભૂલા પડવાનો એક જ ફાયદો છે, કેટલાક નવા માર્ગનો પરિચય થાય છે, અજાણ્યાનો સંગ થાય છે અને જાણીતાની પરખ થાય છે. કેટલાક સંબંધોથી માણસ સારો લાગે છે અને કેટલાક માણસોથી સંબંધ સારો લાગે છે. પ્રેમ મળે ત્યાં ડૂબી જઈએ, નફરતની એસી તેસી. મિત્ર મળે ત્યાં બેસી જઈએ, સમયની એસી તેસી. જીવાય એટલું જીવી લઈએ, ધબકારાઓની એસી તેસી. દુનિયા ના જીતાય તો કાંઈ નહીં, ચાલ સૌના મન જીતી લઈએ. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.